નમસ્કાર દર્શક મિત્રો, જનઅવાજ ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. પ્લીઝ સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલ અને સાથે સાથે પ્રેસ કરો બેલ આઇકોન.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જોઈશું નિરાધાર વૃદ્ધોને રાજ્ય સરકારની આર્થિક સહાય યોજના, એના વિશેની સંપૂર્ણ માહિતી અને મુદ્દાઓ વિશે આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. હવે આપણે મુદ્દાઓ જોઈએ કે કયા કયા મુદ્દાઓ આપણે વિસ્તૃત માહિતીથી ચર્ચા કરીશું. એમાં પહેલું છે કે લાભ કોને મળી શકે, લાભ શું મળી શકે, અરજીપત્રક ક્યાંથી મળશે, અરજી મંજૂર કરવાની સત્તા કયા કયા વ્યક્તિને આપેલી છે, સહાય ક્યારે બંધ થાય અને છેલ્લે જોશું આ અપીલની જોગવાઈ શું હોય છે. આ બધા જ મુદ્દાઓ વિશે આપણે આજે વાત કરવાના છીએ. તો પહેલાં જોઈએ કે લાભ કોને મળી શકે. નિરાધાર વૃદ્ધો અને નિરાધાર અપંગોને આર્થિક સહાય યોજના રાજ્યમાં તારીખ 1/4/1978થી અમલમાં મૂકવામાં આવી છે. 60 વર્ષ કે તેની કરતાં વધારે ઉંમર ધરાવતા નિરાધાર વૃદ્ધ વ્યક્તિઓ હોય તે વ્યક્તિઓને આ યોજનાનો લાભ મળી શકે છે. 21 વર્ષ કે તેથી વધુ વયનો પુત્ર ન હોવો જોઈએ, કે જે નિરાધાર વૃદ્ધ હોય એનો પુત્રની ઉંમર 21 વર્ષથી વધારે ના હોવી જોઈએ. જો પુખ્ત ઉંમરનો પુત્ર માનસિક અસ્થિર હોય કે કેન્સર, ટીબી જેવી ગંભીર બીમારીથી પીડાતા હોય તો લાભ મળી શકે. અરજદારની વાર્ષિક આવક શહેરી વિસ્તાર માટે રૂપિયા 68,000 અને ગ્રામ્ય વિસ્તાર માટે રૂપિયા 47,000થી વધુ ન હોવી જોઈએ. એટલે શહેરી વિસ્તારની અને ગ્રામ્ય વિસ્તારની આવક મર્યાદા બાંધેલી છે. ઓછામાં ઓછા 10 વર્ષથી ગુજરાત રાજ્યમાં કાયમી વસવાટ કરતા હોવા જોઈએ. એટલે જે નિરાધાર વૃદ્ધ છે એ ઓછામાં ઓછા 10 વર્ષથી ગુજરાતમાં રહેતા હોવા જોઈએ. હવે બીજો મુદ્દો છે કે લાભ શું મળી શકે. અરજદારની ઉંમર 60 વર્ષ કે તેથી વધુ ઉંમર હોય તો માસિક રૂપિયા 400 રૂપિયા લાભ મળી શકે. લાભાર્થીને સહાયની રકમ મની ઓર્ડરથી મોકલી આપવામાં આવે છે, જેથી વૃદ્ધને પોતાની ઉંમર હોય એટલે ક્યાંય જઈ આવી શકે નહીં, એટલે એને ડાયરેક્ટ મની ઓર્ડરથી જ પૈસા પહોંચાડવામાં આવે છે. હવે જોઈએ આ યોજના માટેનું અરજીપત્રક ક્યાંથી મળી શકે. અરજીપત્રક વિનામૂલ્યે આ બધી આપણે જે કચેરી છે એમાંથી પ્રાપ્ત થઈ શકે. તો કે કઈ કઈ કચેરી હોય? તો કે જિલ્લા કલેક્ટર કચેરી, પ્રાંત કચેરી, તાલુકા મામલતદાર કચેરી અને જનસેવા કેન્દ્ર. આ 4 કચેરી છે જેમાંથી તમને આ યોજનાનું અરજીપત્રક મળી શકે છે.
હવે જોઈએ અરજી મંજૂર કરવાની સત્તા કયા કયા વ્યક્તિઓને એટલે કે કોને કોને આપવામાં આવી છે. અરજદારની મળ્યેથી તેની ચકાસણી થયા બાદ તાલુકા મામલતદારને અરજી મંજૂર કે નામંજૂર કરવાની સત્તા સોંપવામાં આવેલી છે. ફક્ત ને ફક્ત તાલુકા મામલતદાર જ અરજી સ્વીકારી શકે અથવા અમુક એવી વય મર્યાદા નિશ્ચિત હોય કે જે એની અરજી નામંજૂર કરવાની હોય તો તે તાલુકા મામલતદાર જ કરી શકે. હવે જોઈએ આ સહાય ક્યારે બંધ થઈ જાય છે કે જે વ્યક્તિનો પુત્ર 21 વર્ષનો થઈ જાય તો એ વ્યક્તિને આ યોજનાનો લાભ મળતો બંધ થઈ જાય છે. અથવા તો એવું હોય કે જે નિશ્ચિત આવક મર્યાદા છે એનાથી વાર્ષિક આવક વધારે થઈ જાય તો પણ આ યોજનાની સહાય મળતી બંધ થઈ જાય છે. અપીલની જોગવાઈ. અરજી નામંજૂર થતાં પ્રાંત અધિકારીશ્રીને અપીલ કરવાની જોગવાઈ છે. જો તાલુકા મામલતદાર અરજી નામંજૂર કરે અને છતાં જો તમને એમ થાય કે આ અરજી મને મળવાપાત્ર છે, યોજનાનો લાભ મળવાપાત્ર છે, તો તમે એની અપીલ પ્રાંત અધિકારીશ્રીને કરી શકીએ છીએ. આવીને આવી અનેક સરકારી યોજનાઓના વીડિયો અમે આવતા દિવસોમાં લાવતા રહીશું. માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલ અને જોડાયેલા રહો અમારી સાથે. નમસ્કાર.